નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ એક પુષ્પા ભીંડાની વેરાયટી બનાવેલી છે વાલોડ વેડછી રોડ ઉપર. એક ભાઈનો રિવ્યુ લેવા માટે આવેલા છે. ભાઈ, શું નામ છે તમારું?
વિરલભાઈ
વિરલભાઈ કેવા સરનેમ?
રમણભાઈ ગામી.
વિરલભાઈ રમણભાઈ ગામિત. તમારો મોબાઈલ નંબર બોલી દેજો એકવાર.
ઓગણ્યાસી નેવું ત્રેવીસ ઓગણીસ એંસી.
ઓકે, આ વિરલભાઈનો મોબાઈલ નંબર છે. તમે વેરાયટીનો રિવ્યુ એમને ફોન કરીને પૂછી શકો છો. આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
પુષ્પા.
પુષ્પા. અને કેટલું કેટલા ગ્રામ તમે બિયારણ ખરીદી કરેલી?
પાંચસો ગ્રામ.
ને આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરેલી હતી?
વાલોડ વેડસી રોડ પર છે, ક્રિષ્ના એગ્રો.
કૃષ્ણા બિયારણ કેન્દ્ર, વાલોડ વેડછી રોડ, અનમોલ પાર્કની અંદર, બરાબર.
હા હા.
તો આ તમને વેરાયટી કેવી લાગી અને સિંગની ક્વોલિટી કેવી છે?
વેરાયટી બહુ ખૂબ સરસ છે અને ફૂટ પણ બરાબર છે.
ફૂટબીને તોડવામાં કેવા છે આ ભીંડા?
હમ તોડવામાં બી એકદમ એકદમ નોર્મલ છે.
જનરલી વિરલભાઈ
ખાલી જનરલ એમ જ વાળે એટલે તૂટી જાય.
તૂટી જાય ને.
હમ
જનરલી વિરલભાઈ કેવું હોય છે, અહીં કટલીફ વેરાયટીનું વાવેતર લોકો વધારે પસંદ કરે છે, પણ કટલીફમાં કેવો પ્રોબ્લેમ આવે છે કે એની અંદર ઉત્પાદન ઓછું આવે છે, વત્તા ભીંડાની સિંગનો વજન ઓછો આવે છે, બરાબર.
હમ હમ
અને આનું પાન થોડુંક સાત આઠ છ ચારથી પાંચ પાનાના પાંદડા થાય, પાંચથી છ પાનાના, ત્યાર સુધી એનો આગળના પાન છે તે પહોળા રહે છે, બરાબર.
હમ હા
એને કારણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ભીંડાને પોષણ પોષણ પૂરતું મળી રહે છે અને એના કારણે ભીંડાની ક્વોલિટી જળવાઈ રહે છે. એવું તમને લાગે છે કે નથી લાગતું?
હા, બરાબર છે.
બરાબર ને?
હા, બરાબર.
તો કટલીફ વેરાયટી કરતાં આ પોળા પાનવાળી વેરાયટી ખૂબ જ સરસ છે ભીંડાની અંદર, એવો અનુભવ તમે કર્યો, બરાબર ને?
હમ હા હા.
તો આ હિસાબે પુષ્પા ભીંડાની જે તમે અત્યારે કયો વારો તોડેલો છે આની અંદર?
બીજો વારો.
બીજો વારો ને?
હા.
તો તમને આ કેટલું ઉત્પાદન દેખાય છે અત્યારે પાંચસો ગ્રામ ભીંડામાંથી?
અઢાર કિલો.
ખેડૂત મિત્રો, પાંચસો ગ્રામ ભીંડામાંથી અઢારથી વીસ કિલો જેટલું આપણે બીજા વારાની અંદર તોડેલું છે.
અઢાર પ્લસ.
અને ફુલ્લીનું પ્રમાણ કેવું છે આની અંદર?
ફૂલીનું પ્રમાણ બિલકુલ ઓછું છે.
બિલકુલ ઓછું ફુલ્લીનું પ્રમાણ છે. આજે તારીખ થઈ છે સોળ બાર બે હજાર ત્રેવીસ, ઠંડીનો મોસમ છે, ફુલ્લીનું પ્રમાણ બી ખૂબ ઓછું છે. અને કલર કલર ક્વોલિટી વિશે તમે શું કહેવા માંગો છો આની?
કલર ક્વોલિટી એકદમ મસ્ત છે. બીજા હા, બીજા ભીંડા કરતાં મેં જોયું છે તે આ ક્વોલિટી બરાબર છે.
સારી છે ને? લીલા કલરની એક સિંગ છે. અને માર્કેટમાં જે તમે ભીંડા આપવા જાઓ છો તો વેપારીઓ શું કહે છે?
ક્વોલિટી મસ્ત છે એવું કહે છે એ લોકો.
ને એક નંબરમાં માલ જાય છે ને?
હમ હા.
ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો ભીંડાની ક્વોલિટી એક નંબર જે ભીંડા માર્કેટમાં જાય છે, એકદમ કડી ભીંડો માર્કેટમાં જે જાય છે. અને અત્યારે બજાર ભાવ શું મળે છે વિરલભાઈ?
વ્યારામાં એકવીસો રૂપિયા આપે છે.
એકવીસો રૂપિયા મણનો ભાવ અત્યારે ચાલી રહેલો છે, બરાબર.
હમ
તો વિરલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર આ પુષ્પા ભીંડાનો રિવ્યુ આપવા બદલ. અને આગળ બી ઘણા બધા ખેડૂતો પુષ્પા ભીંડા બનાવે એવી આપણે અપીલ કરીએ, બરાબર ને?
હા, બરાબર.
KENA seeds, Radhaswami seeds corporation.